શિયાળાની ઠંડી હોય અને ભરેલો ગરમા ગરમ બાજરાનો રોટલો ખાવા મળી જાય તો વાત જ શું પૂછવી. તો આજે હું આપ સૌની માટે kathiyavadi ભરેલા રોટલાની રેસીપી લઈને આવી છું. એકદમ ટેસ્ટી અને ખાવામાં ખૂબ જ મજા આવે છે. તો તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવી ખૂબ જ જરૂરી છે, જેથી કરીને તમને નવા વિડીયોની જાણકારી તરત મળી જાય. ઘણા લોકો વિડીયો જોવે છે પરંતુ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાય છે, જેથી કરીને મારા નવા વિડીયો તેમના સુધી જલ્દીથી પહોંચતા નથી. એટલા માટે સબસ્ક્રાઈબ કરી લેવું ખૂબ જ જરૂરી છે. તો ચાલો રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ. તો એના માટે આપણે એક પેનમાં એક ચમચી ઘી લઈ લઈશું. ઘી ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી જીરું અને થોડી હિંગ ઉમેરી દઈશું. તો આ સ્પેશિયલ આપણે મસાલો તૈયાર કરી રહ્યા છીએ અંદર ભરવા માટે. એક ચમચી સફેદ તલ ઉમેરી દઈશું અને ત્યારબાદ 2 ચમચી જેટલા ક્રશ કરેલા આદુ અને મરચાં ઉમેરી દઈશું. અહીંયા આપણે આ મસાલામાં લાલ મરચાં પાવડરનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો, એટલા માટે અહીંયા આદુ મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. એને 1 મિનિટ માટે સાંતળી લીધું છે. ત્યારબાદ અહીંયા આપણે 2 ચમચી જેટલી લીલી ડુંગળીનો સફેદ ભાગ અને લીલા લસણનો સફેદ ભાગ 2-2 ચમચી ઉમેરી દઈશું. તો બંને વસ્તુને આપણે 1 મિનિટ માટે સાંતળી લઈશું. આ સફેદ ભાગને ચડતા વાર લાગે છે, એટલા માટે આ બંને વસ્તુના સફેદ ભાગને આપણે પહેલાં ઉમેરી દેવાના છે. એને 1 મિનિટ બાદ સાંતળી લીધા બાદ એમાં આપણે આગળની સામગ્રી ઉમેરીશું. તો અહીંયા આપણે 2 ચમચી જેટલી લીલી ડુંગળીના લીલા પાન ઉમેરી દઈશું. ત્યાર 2 ચમચી જેટલું લીલું લસણ ઉમેરી દઈશું અને 2 ચમચી જેટલી આપણે લીલી મેથી ઉમેરી દેવાની છે. અહીંયા તમને આ બધી સામગ્રી જે પ્રમાણે વધારે કે ઓછી પસંદ હોય એ પ્રમાણે તમે ઉમેરી શકો છો. હવે આ બધી વસ્તુને ફરીથી આપણે 1થી 2 મિનિટ માટે સાંતળી લઈશું. આ બધું સરસ રીતે સંતળાઈ જાય ત્યારબાદ એમાં આપણે 1 ચપટી જેટલી હળદર ઉમેરીશું. હળદર આપણે અહીંયા વધારે નથી ઉમેરવાની. અહીંયા આપણે આ મસાલાનો કલર એકદમ ગ્રીન જ રહે એટલા માટે થોડીક જ ઉમેરીશું અને ફરીથી એકવાર મિક્સ કરી દઈશું. હવે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે, તો ગેસની આંચ બંધ કરીને એમાં અડધો કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું. ધાણા અહીંયા આપણે ગેસ બંધ કર્યા બાદ જ ઉમેરીશું. એકવાર મિક્સ કર્યા બાદ એમાં 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. અહીંયા આપણે લાલ મરચું પાવડરનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. તો હવે આપણો આ મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. મીઠું અહીંયા આપણે અત્યારે ઉમેરવાનું નથી, આપણો મસાલો ગરમ હોય છે એટલે પાણી છોડે છે, એટલા માટે આપણે મીઠું બાદમાં ઉમેરીશું. જ્યારે આપણે આ મસાલો ભરવાનો થાય ત્યારે જ આપણે એમાં મીઠું ઉમેરવાનું છે. તો એકદમ આપણો ભરેલા રોટલાનો ગ્રીન મસાલો તૈયાર થઈ ગયો છે. એકદમ ટેસ્ટી લાગી રહ્યો છે અને એકદમ ગ્રીન કલરનો બન્યો છે. તો આને આપણે સાઈડમાં રાખી દઈશું.
હવે આપણે લોટ બાંધી લઈશું. તેના માટે 2 કપ બાજરીનો લોટ લઈ લઈશું. અહીંયા 2 રોટલાના માપથી આ લોટ બાંધી રહી છું અને લોટને સરસ રીતે ચાળીને જ લેવાનો છે અને એકદમ તાજો હોય એવો જ લેવાનો છે. તો 2 કપ લોટ લીધો હોય તો એની સામે આપણે 1 કપ પાણી લઈ લઈશું અને સ્વાદ અનુસાર પહેલાં મીઠું ઉમેરી દઈશું. હવે 1 કપ પાણી લઈ લીધું છે, તેમાં જરૂર મુજબ પાણી ઉમેરીને આપણે એનો પહેલાં થોડો કઠણ લોટ બાંધી લઈશું. શરૂઆતથી આપણે ઢીલો નથી કરી દેવાનો, થોડો કઠણ લોટ રાખવાનો છે અને ત્યારબાદ એમાં આપણે મસળીને ઢીલો કરીશું. તો શરૂઆતમાં આપણે કઠણ લોટ તૈયાર કરવાનો છે. તો થોડું થોડું પાણી ઉમેરીને આ રીતનો કઠણ લોટ તૈયાર કરી લેવાનો છે. કઠણ લોટ તૈયાર થઈ જાય ત્યારબાદ એમાંથી આપણે 2 ભાગ કરી લઈશું. હવે એક ભાગને લઈને આપણે એક ભાગને સાઈડમાં રાખી દઈશું. હવે એક ભાગને આપણે અડધી ચમચી જેટલું પાણી ઉમેરીને આપણે એમાં સરસ રીતે લોટને મસળી લઈશું અને આ રીતે હથેળીની મદદથી લોટને સરસ રીતે મસળી લેવાનો છે. જેટલો આપણે લોટને મસળશું એટલો આપણો રોટલો મીઠો બને છે અને મસાલો ભરીને આપણને સ્ટફ કરીને ભેગો કરવામાં આસાની રહેશે. તો આ સરસ રીતે આ લોટને મસળીને તૈયાર કરી લીધો છે અને એકદમ આ રીતનો નરમ થઈ ગયો છે. તો આ રીતે 2 મિનિટ માટે સરસ રીતે લોટને મસળી લેવાનો છે. હવે અહીંયા આપણા મસાલો તૈયાર કર્યો હતો એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને મીઠાને સરસ રીતે ગ્રીન મસાલામાં મિક્સ કરી દઈશું. અહીંયા મીઠું અત્યારે જ એડ કરવાનું છે, અગાઉથી એડ નથી કરવાનું. હવે થોડો પાણીવાળો હાથ કરીને આપણે લુવો તૈયાર કરી લઈશું. સરસ રીતે લુવો તૈયાર કરીને હાથોની મદદથી આપણે એને ફેલાવી લઈશું. થોડું પાણી લગાડીને આપણે સરસ રીતે હથેળીની મદદથી આપણે આંગળીઓની મદદથી આ રીતે ફેલાવતા જઈશું, જેથી કરીને આપણે અંદર મસાલો ભરી શકીએ. તો અહીંયા આ રીતે રોટલાને સરસ રીતે આ રીતે ફેલાવી લીધો છે હથેળી અને આંગળીઓની મદદથી. તો હવે એમાં આપણે મસાલો ભરીશું. તો અહીંયા તમને જેટલો મસાલો પસંદ હોય એ પ્રમાણે તમે વધારે ઓછો ભરી શકો છો. અહીંયા 3 ચમચી જેટલો હું મસાલો ભરી દઈશ. અહીંયા આ મસાલો આપણે 2 રોટલાના માપનો બનાવ્યો છે અને લોટ પણ 2 રોટલાના માપનો લીધો છે. હવે અંગૂઠા અને હથેળીની મદદથી આ મસાલાના રોટલાને આપણે સરસ રીતે સીલ કરી દઈશું અને હળવા હાથે આ રીતે દબાવી દઈશું. તો આપણું આ રોટલાનું ગોળણું તૈયાર થઈ ગયું છે. હવે રોટલાને પાટલી ઉપર લઈને કોરો લોટ ભભરાવીને સરસ રીતે એને આપણે હાથની મદદથી આપણે થેપી લેવાનો છે. આ રીતે આંગળી અને હથેળીની મદદથી સરસ રીતે ફેલાવતા જવાનું છે અને કોરો લોટ ભભરાવતા જવાનો છે. તો આ રીતે સરસ રીતે આપણે લોટલાને બનાવી લેવાનો છે.
જરૂર પડે એટલે આપણે કોરો લોટ ભભરાવીશું અને જો કોઈ પણ કિનારીઓ કે તિરાડો પડે તો આ રીતે પાણીવાળો હાથ કરીને સરસ રીતે આપણે એને સેટ કરી લઈશું અને કિનારીઓ અને તિરાડો પડે તો આ રીતે પાણીવાળા હાથથી સરસ રીતે દબાવી દેવાનો છે. તો હવે આપણો રોટલો બનીને સરસ રીતે તૈયાર થઈ ગયો છે. કિનારીઓ પણ સરસ રીતે સેટ કરી લીધી છે. તો હવે આ રોટલાને આપણે હાથમાં લઈ લઈશું. આ રીતે ઊંધી પાટલી કરીને આપણે હાથમાં લઈ લેવાનો છે. તો સરસ રીતે આસાનીથી કોરો લોટ ભભરાવ્યો હોય એટલે આસાનીથી આપણા હાથમાં આવી જશે. હવે આ રીતે રોટલી વણવાના તવા ઉપર ગરમ કરી લીધો છે. તો આ રોટલાને મીડિયમ ગેસ ઉપર આપણે શેકી લેવાનો છે. ઉપર જો કોઈ પણ તિરાડો કે ગમે લાગે તો એને તમારે આ રીતે પાણીવાળા હાથથી સરસ રીતે સેટ કરી લેવાનો છે. તો ભીનો હાથ કરીને સરસ રીતે ફેરવી લેવાનો છે. ઉપરની સાઈડ આપણી થોડી ડ્રાય થઈ જાય ત્યારબાદ આપણે રોટલાને પલટાવી દઈશું. તો એક સાઈડ થઈ જાય એટલે આપણે પલટાવી દેવાનો છે. સરસ રીતે આપણા રોટલાની ડિઝાઇન પડી ગઈ છે. તો હવે આ રોટલાને આપણે ઘીની મદદથી બંને બાજુ સરસ રીતે શેકી લેવાનો છે. તમે ચાહો તો તેલથી પણ શેકી શકો છો. અહીંયા આપણે આ રોટલાને ધીમાથી મીડિયમ ગેસ ઉપર જ શેકવાનો છે. તો બંને બાજુથી સરસ રીતે ડિઝાઇન પડી જાય અને સરસ આપણો રોટલો શેકાઈને તૈયાર થઈ જાય એટલે આપણો એકદમ ભરેલો ટેસ્ટી બાજરાનો રોટલો બનીને તૈયાર થઈ જશે. તો બંને બાજુથી સરસ રીતે આ રોટલાને શેકીને તૈયાર કરી લીધો છે. તો આપણો એકદમ ટેસ્ટી ભરેલો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. તો એને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. અંદરથી પણ એકદમ ટેસ્ટી લાગી રહ્યો છે, એકદમ ગ્રીન મસાલો આપણો લાગે છે. તો આ રોટલાને તમે લસણની ચટણી, લીલી ડુંગળી અથવા તો દહીં સાથે પણ સર્વ કરી શકો છો અને લસણની ચટણી જોડે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમને આ ભરેલો રોટલો રેસીપી કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો કેવો લાગ્યો એ જણાવવાનું ભૂલતા નહીં. ફરી.